જેટલી હું તો ક્યાં ગયું તો આ તો માણસો બધા હાલી નીકળ્યા છે જેટલી અંશ્રદ્ધા હોય ને ત્યાં કુટુંબ દુખી થાય જેટલી તમે અંશ્રદ્ધા રાખો લે કુટુંબ એટલું ધંધે લાગે બાકી કુટુંબ ની માલિકો મારી માં દીકરો દે ને દીકરા નો કોઈ હોતક નો લાગે હોતક ક્યારે લાગે વીસ વર્ષનો દીકરો પચીસ વર્ષનો દીકરો

ગરબો નહીં પણ હારી આપે નવગર ને મારી ખોડિયા લે પાઈ બા